KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
નારાયણ નંદી શાળાના પ્રારંભે યોજાયેલા ગૌસેવા સંગમનો તૃતીય અને પૂર્ણાહુતિ દિવસ ભવ્ય રીતે ઉજવાયો. આ પ્રસંગે કચ્છના વિવિધ ગામોની ગૌસેવા સમિતિઓના કાર્યકરો, મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાના સંતો, ટ્રસ્ટીઓ, સૌરાષ્ટ્રના એસજીવીપી ગુરુકુળના સંતો, અયોધ્યા, રાપર, જુનાગઢ સહિત અનેક સ્થળોએથી સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. વ્યાસપીઠ પરથી હિતેશ જોશી મહારાજે પાન સાથે ગૌકથા કરી ગૌસેવાના કાર્યમાં યુવા યુવતીઓને ગામે ગામ જોડાવા પ્રેરક હાકલ કરી. નાગલપરના ગૌપ્રેમી અને સંઘના આગેવાન મેઘજીભાઈ હિરાણીએ ગ્રામ્ય શૈલીમાં સૌને જકડી લેતી સરળ ભાષામાં જીવન જીવવાની શીખ આપી અને ગૌસેવાની વિગતો સાથે હાજર લોકોને માહિતગાર કર્યા. સંગમમાં ગૌવૃત્તિનો સંકલ્પ ઘેર ઘેર લેવા, ભગવદ્ ગીતા અને ગૌમાતાના મહિમા સમજાવવા, આરોગ્યવન જીવન જીવવા માટે બનાવટી દૂધ, ઘી અને તેલથી દૂર રહેવા, બાળકોને ગાયનું મહત્વ સમજાવવા તેમજ પંચતત્વોનો આદર કરવા જેવા મુદ્દા પર ભાર મુકાયો. ગામે ગામ નંદી શાળાઓ ખોલવા માટે દાતા પરિવાર દ્વારા આર્થિક સહાયનું આશ્વાસન આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જુનાગઢથી રામમોહન દાસ, મુક્તાનંદગીરી અને સવિતા દેવી, ગાંધીનગરથી જયેન્દ્રસિંહ, ગાંધીધામથી નાટાભાઈ, સંઘના આગેવાનો, અનેક ગામના સરપંચો અને પદાધિકારીઓ, પરેશ દેડિયા તુંબડી, નારણ વેલાણી સુખપર, વાડીલાલ પોકાર કનકપુર, મનોજભાઈ અને વિનોદભાઈ સોલંકી માધાપર સહિત લાઈજા ખડોઈ, જવાહરનગર ભીમાસર, ઢોરી, કાળી તલાવડી, નારણપર, અબડા, મમુઆરા, ખીરસરા, પાંચોટિયા વગેરે ગામોની ગૌસેવા સમિતિઓના આગેવાનો હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન રામપર ગુરુકુળના શાસ્ત્રી દેવચરણ સ્વામીએ કર્યું. દાતા પરિવારના ગિરધરભાઈ પિંડોરિયા, ગોરસિયા સેવા ફાઉન્ડેશનના પરબતભાઈ ગોરસિયા, ભરત ગોરસિયા, જાદવજી ગોરસિયા, ગોપાલ ગોરસિયા, નવીન મેપાણી સહિત અનેક ગૌપ્રેમીઓએ આયોજનમાં સહયોગ આપ્યો હતો.
હા, અહીંયા જે ચોક્કસ લક્ષ્ય લઈ અને પ્રયોગ નક્કી થયો હતો કે કોઈ પણ કાર્યક્રમ થાય, ખાલી કાર્યક્રમ પૂરતો નહીં પણ એનું પરિણામ મળે. એટલે અહીંયાના બે મુખ્ય ઉદ્દેશ હતા. એક તો લોકો ઘરે ઘરે ગાય બાંધે. અત્યારે ગાય પરિવારમાં ઘટી રહી છે, તો ગાય બાંધે તો એક સમસ્યા છે કે ગાય તો બાંધીએ પણ એના જે વાછરા આવે, એના જે નંદી આવે, એનું શું કરવું? તો આ ગો સેવા સંગમથી એક મેસેજ આપ્યો કે ગામે ગામ નંદી સારા થાય. અને કચ્છમાં અત્યારે ઓલરેડી ઘણા સમયથી પ્રયત્નથી દસ નંદી સારા ચાલુ થઈ ચૂકી છે. અને એક આહવાન કર્યું કે જે લોકો એ ગામ નંદી સારાની અત્યારે જે જાહેરાત કરશે અથવા સંકલ્પ લેશે એમને ગિરધરભાઈ તરફથી ત્રણ લાખ રૂપિયાનો આર્થિક સહયોગ કરવામાં આવશે. અને આહવાનની સાથે જ અત્યારે જે બાર નામ નવા, એટલે દસ તો છે તે હતી અને બાર નવી નંદી સારા પ્રારંભ થશે. એટલે કચ્છમાં આવનારા દિવસોમાં બાવીસ નંદી સારાનું અત્યારે લક્ષ્ય નક્કી થઈ ગયું છે. અને આ ગૌ સેવા ગતિવિધિના માધ્યમથી કચ્છમાં આવનારા દિવસોમાં બાવીસ નહીં પણ પચાસથી વધારે નંદી સારાઓ.
ખુલશે એવો વિશ્વાસ છે. એ ઉદ્દેશથી આ કાર્યક્રમ રાખેલો હતો.
આ આયોજન આ એક સંગમ હતો, ગૌ સેવા સંગમ. ખૂબ અદ્ભુત ને અલૌકિક વાતાવરણમાં આ ત્રિદિવસીય મહોત્સવ આજે પૂર્ણ થયો છે અને ખૂબ આનંદની લાગણી અમે અનુભવીએ છીએ. આ મહોત્સવના માધ્યમથી, આ ગૌસેવા સંગમના માધ્યમથી જે નંદી મહારાજ આપણે ગૌસેવા માટે બનતા પ્રયત્ન કરીને જે કામ કરીએ છીએ એ તો કરીએ છીએ, એ પણ ઘણું ઓછું છે, એ પણ વધે, પરંતુ જે નંદી મહારાજની ઉપેક્ષા થતી હતી સમાજ જીવનમાં, એ રખડતા હોય અને શહેરોમાં એંઠવાડ ખાતા હોય, ખૂબ જે દયનીય હાલત હતી, એના માટે આ વિચારથી નંદી શાળા ખોલેલ છે. અને દરેક લોકોમાં જે નંદી પ્રત્યે સન્માન જન્મે, દરેક નંદી મહારાજને આદરથી હૃદયમાં સ્થાન આપે લોકો અને એને સન્માનભેર એનું જીવન જીવે, એના માટેના પ્રયત્ન અલગ અલગ માધ્યમથી થાય, એના માટેનું આ ગૌસેવા સંગમનું આયોજન. ગૌપ્રેમી લોકો કે જેને ગાય પ્રત્યે ખૂબ અંતરકરણથી જે લાગણી છે, ભાવના છે, એ લોકો આ ઉત્સવનો લાભ લેવાનું ચૂકી શક્યા નથી અને ખૂબ ભાવથી અહીંયા કને આવેલા હતા. મીડિયાના માધ્યમથી એક કહેવાનું મન થાય છે કે અહીંયા જે સંગમમાં આવેલા લોકો, નાના મોટા, રાજદ્વારેથી પધારેલા લોકો, સંત અને જે સ્વયંસેવકો પણ જે ભાવથી કામ કર્યું છે અને જે ભાવથી અહીંયા જોડાયા છે, જે ભાવથી આ ભૂમિ ઉપર પગ મૂક્યો છે, એના એના ઉપરથી અમને લાગે છે કે આનું પરિણામ ભવિષ્યમાં ખૂબ સારું બની શકે છે.
श्री सुरभे नमः। मैं अजीत प्रसाद महापात्र, राष्ट्रीय स्वयंसेवक संघ का जो गौ सेवा का गतिविधि चलता है उसका अखिल भारतीय संयोजक हूँ। केंद्र इस समय मेरा मथुरा दीनदयाल कामधेनु गौ विज्ञान अनुसंधान केंद्र खरे में स्थित है। उसको हम गोग्राम का स्थान दिया है प्रखंड। बड़ा आनंद की विषय है। यहाँ पर तीन दिन हमको रहने का एक सुजोग मिला। गतिविधि का जो गौ सेवा संगम चलता है, जिसमें धरती में काम करने वाले जो बंधु है, भगिनी है, कोई गोपालन में, कोई गौ संवर्धन में, कोई गो आधारित कृषि में, कोई गो उत्पाद का विषय है, गौ कथा करने वाले जैसे पूज्य संत महात्मा, अनेक कथावाचक, अनेक प्रकार की औषधियां निर्माण करने वाले व्यक्ति, और जो पंचगव्य की औषधि में जो डॉक्टर्स, विशेष करके आयुर्वेदिक जो डॉक्टर्स है, इन सभी का यहाँ पर एकत्रीकरण हुआ। सभी को सम्मान किया गया।
संगम में यही महत्वपूर्ण रहता है, काम करने वाले सभी बंधु दो शब्द बोले, अपने अपने जो प्रोडक्ट है, उत्पाद है, उसको सभी के सामने प्रदर्शन करे। इस कारण से समाज जीवन में एक विश्वास पैदा होता है। गोमाता स्वावलंबी हो सकती है, गोपालक स्वावलंबी हो सकती है, किसान या आत्मनिर्भरशील हो सकते हैं। आधार गोमाता है, नंदी है। इस प्रकार का एक अद्भुत सुंदर कार्यक्रम तीन दिन नारायण गौशाला उद्घाटन, साथ में गौ सेवा संगम, ये कार्यक्रम सोलह, सत्रह, अठारह जून ये संपन्न आज हुआ।
હાર્દિક અભિનંદન સહ શુભેચ્છા. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી સાદ અઝીઝ સુલેમાન, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના KUTCH જિલ્લાના ઉપપ્રમુખ શ્રી ગુસાઈ ગિરીશગીરી કાશીગર, નિવૃત્ત એએસઆઈ, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન ઓલ ઇન્ડિયા પ્રેસિડેન્ટ શ્રીમતી નમિતા સિંઘ, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ સાદ અજીજભાઈ દ્વારા ગુસાઈ ગિરીશગીરી કાશીગઢની KUTCH જિલ્લાના ઉપપ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી તે બદલ આપશ્રીને ખૂબ ખૂબ અભિનંદન તથા મંગલમય શુભેચ્છા. શુભેચ્છક ડોક્ટર રમેશ રામજી મહેશ્વરી, પ્રમુખ શ્રી KUTCH જિલ્લા. શ્રી કોટક ચેતનભાઈ મકનજી, પ્રમુખ શ્રી મુંબઈ મહારાષ્ટ્ર. શ્રીમતી ધર્મિષ્ઠાબા વિક્રમસિંહ ગોહિલ, પ્રમુખ શ્રી KUTCH જિલ્લા મહિલા સંગઠન. શ્રી જગદીશભાઈ ફફલ, પ્રભારી શ્રી KUTCH જિલ્લા મીડિયા. શ્રી હમીરભાઈ દેડા, KUTCH જિલ્લા ટીમ ઓફિસર શ્રી તથા રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના સમસ્ત પરિવાર.